નમસ્તે, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છે મેંદાની મસાલા અળસી પૂરી, જેની માટે મેં લીધો છે 250 ગ્રામ મેંદો, 100 ગ્રામ સોજી અને આપણે તેમાં ઘી અને તેલનું બંને મોણ નાખવાનું છે. ઘીને આપણે ગરમ કરી લઈશું. તેનો મસાલો બનાવવા માટે મેં અજમો, આખા મરી અને જીરું, આ ત્રણ વસ્તુને આપણે શેકી લઈશું. અળસીને આપણે અલગથી શેકશું અને તલ, સ્વાદ પ્રમાણે મીઠું. અજમો, આખા મરી અને જીરું આને આપણે શેકીને અધકચરો મિક્સરમાં પાવડર બનાવવાનો છે અને અળસીને શેકીને આપણે અલગ રાખવાની છે. આપણે અળસીને ધીમા ગેસે શેકી લઈશું. આ રીતે આપણે ઉપર ઢાંકી દઈશું, જેનાથી આપણી અળસી બહાર નહીં જાય અને અંદર ધીમા ગેસે શેકાવા દેવાની. 1 મિનિટમાં આપણી અળસી સરસ શેકાઈ જશે. હવે આખા મરી, જીરું અને અજમો આને પણ આપણે અધકચરા શેકી લઈશું. આ રીતે આપણે આને ધીમા ગેસે શેકી લઈશું. પછી આપણે એને મિક્સરમાં અધકચરું પીસવાનું છે. પછી આપણે એને મિક્સરમાં અધકચરું શેકી લઈશું. આ રીતે આપણે અજમો, મરી અને જીરુંને શેકી લઈશું અને પછી મિક્સરમાં આપણે એને પીસી લઈશું, અધકચરું રાખશું. આ 1 મિનિટમાં આપણું બધું શેકાઈ ગયું છે. આપણે બહુ લાલ નહીં કરીએ, માપનું જ શેકવાનું છે. આ આપણે અળસી પૂરીનો મસાલો તૈયાર છે. હવે આપણે લોટ બાંધશું. આપણે મેંદો ચાળી લીધો છે. સોજી, સ્વાદ પ્રમાણે મીઠું, ઘીને મેં ગરમ કરી લીધું છે, તેલનું મોણ, આખા તલ, અળસી શેકેલી. આપણે જે પાવડર બનાવ્યો હતો એમાંથી આપણે અડધો જ પાવડર આમાં વાપરશું, અડધો આપણે એમને ઉપર છાંટવા માટે રાખશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે મોણ અને મસાલો બધો સરસથી મિક્સ કરવાનો છે. પછી આપણે પાણી નાખી અને લોટ બાંધશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું કે જેનાથી એની કૂણ આવી જાય. લોટની કૂણ આવી ગઈ છે. હવે આપણે એના નાના નાના ગોળા કરશું, જેનાથી આપણી પૂરી નાની બને. હવે આપણે ગોળા કરશું. એટલે મસાલા પૂરી બનાવવાની છે એટલે આપણે પૂરી નાની રાખશું. આ રીતે હાથની બે હથેળીની મદદથી આપણે આવા નાના નાના ગોળા કરી લઈશું. આપણા ગોળા તૈયાર છે. હવે આપણે એની પૂરી વણશું. આપણે આ પૂરીને પાટલી પર નહીં વણીએ અને આપણે આવી દૂધી કે કોબી છીણવાની જે જાળી હોય તેની ઉપર વણશું, જેનાથી આપણે એમાં હોલ નહીં પાડવા પડે. તમે પાટલીમાં વણશો તો તમારે એના પાછળથી ટચકા પાડવા પડશે, નકર આપણી પૂરી ફૂલી જશે. આમાં વણવાથી પૂરી ફૂલતી નથી અને એકદમ કડકડી થાય છે. અને પૂરી આપણે ભરાવદાર રાખશું. આ રીતે સેજ વજન રાખીને આપણે પૂરી વણશું, જેનાથી તેમાં હોલ પડતા જાય. અને તમે ગમે તેવો શેપ પણ આપી શકો. તમારે સમોસા શેપ આપવો હોય તો પણ આપણે એને મોટી પૂરી વણી અને એમાંથી આપણે કટિંગ કરી અને આપણે ફેન્સી ચોરસ પૂરી પણ બનાવી શકીએ. પૂરી વણવામાં તમારે તેલ, વેલણ અથવા જાળી પર તેલ લગાવવાની જરૂર નથી, કેમ કે આમાં મેંદો છે તે ચોટતો સ્ટીલ ઉપર ચોટતો નથી. આ રીતે જાળી ઉપર પૂરી વણવાથી તમારી પૂરીમાં ડિઝાઇન પણ પડી જશે અને હોલ પણ પડી જશે, જેથી તમારે અલગથી હોલ નહીં પાડવા પડે અને આપણી પૂરી ફૂલશે પણ નહીં અને કડકડી બનશે. હવે આપણે એને તળી લઈશું. તેલ આવી ગયું છે. હવે આપણે એની પૂરી તળી લઈશું. ધીમા ગેસે આપણે પૂરી તળશું, જેનાથી આપણી પૂરી લાલ ના થાય અને પોચી ના રહે, કડકડી બને. આ રીતે આપણે એને પલટાવી લઈશું.
આપણી પૂરી તળાઈ ગઈ છે. બ્રાઉન કલર જેવો કલર આવી ગયો છે. પૂરી કરકડી થઈ ગઈ છે. આ રીતે આપણે ગરમ પૂરીમાં જ મસાલો ભભરાવશું, જેનાથી મસાલો ચોટી જાય અને પૂરી ટેસ્ટી બની જાય. આ આપણી મેંદાના લોટની અળસી પૂરી તૈયાર છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.